નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. ત્રીજો ગ્રાફ લઈએ, પી લોગ પી વિરુદ્ધ લોગ વી. આ ત્રીજો ગ્રાફ, લોગ પી વિરુદ્ધ લોગ વી શા માટે? તો કે આપણું સૂત્ર હતું પીવી બરાબર કે. હવે જો તમે એને લોગ પી વિરુદ્ધ લોગ વી નો આલેખ દોરવા માંગતા હોય તો આમાં બંને બાજુ લોગ લેવું પડે અને લોગ પી ને સૂત્રનો કર્તા બનાવવો પડે, જે આ પ્રમાણે કહી શકાય. જો અહીંયા પણ હું લોગ લઉં અને અહીંયા પણ લોગ લગાડું તો આના બે ભાગ પડે, લોગ પી વત્તા લોગ વી, અને આનું લોગ આવી ગયું સીધું બેઠું. રેડી વિદ્યાર્થી મિત્રો? આને આપણે જવા દઈએ આ બાજુ સામેની સાઈડમાં, તો આવું બની જશે. હવે આ લોગ પી ને વાય અક્ષ ગણીએ, લોગ વી ને આપણે એક્સ અક્ષ ગણીએ, તો ઢાળની વેલ્યુ મળે માઇનસ એમ. કેમ કે જો અહીંયા માઇનસ છે, રેડી, આ માઇનસ છે, એ માઇનસ એમ બનશે. હવે જેનો ઢાળ માઇનસ હોય ને એની રેખા નીચે તરફ આવે. કેમ? તો કે લોગ કે હાજર છે. જો લોગ કે હાજર ન હોત તો આપણે લાસ્ટ સેશનમાં ભણ્યા એ પ્રમાણે લીટી અહીંયાથી આમ જતે ને થીટા ગ્રેટર ધેન નેવું થશે, બરાબર, નાઇન્ટી થતે. પણ હવે અહીંયા લોગ કે છે, ત્યાં સી ઝીરો હતું એટલે ઉગમ બિંદુમાંથી ગઈ હતી, યાદ આવતું હોય તો. પણ અહીંયા ઉગમ બિંદુ નથી, લોગ કે કંઈક આંતરછેદ છે, મતલબ કે આ આંતરછેદની વેલ્યુ કેટલી? તો કે લોગ ઓફ કે, આ આંતરછેદ જે છે એ. તો લીટી આવી નીચે અને આ ડેશ જ્યાં આપણે દોર્યું છે ત્યાંનો આ થીટા એને આપણે ધારી લઈએ એકસો ને પાંત્રીસ ધારી લઈએ, ધારીએ જ. તો આલેખની રેખા કેવી મળી? નીચે તરફ મળી. હવે થીટા એકસો પાંત્રીસ છે વિદ્યાર્થી મિત્રો, એટલે એનો મતલબ એમ કે થીટા ગ્રેટર ધેન નાઇન્ટી થયું, તો એનો મતલબ એમ થયો કે બીજા ચરણમાં ઢાળની વેલ્યુ હંમેશા કેવી આવે? ઋણ આવે. એટલે કે ટેન વન થર્ટી ફાઈવ લો તો એ માઇનસ વન બરાબર થશે, કેમ કે નેવું વત્તા પિસ્તાલીસ અને નેવું વત્તા કરો એટલે બીજા ચરણમાં પિસ્તાલીસની વેલ્યુ, ટેન ફોર્ટી ફાઈવની વેલ્યુ કેટલી ગણાશે? Minus one. તો આથી આપણને એમ નેગેટિવ ઢાળ હોવાને લીધે રેખા ક્યાં મળશે? સીધી, પરંતુ ક્યાં મળે? નીચે તરફ મળશે. ઓકે, ચાલો તો હવે વાત કરીએ ત્રીજી કે thirty five one thirty five હોય તો ટેન થીટા પરથી આપણને એમની વેલ્યુ કેટલી મળી? Minus one. જોજો, ટેન વન થર્ટી ફાઈવ બરાબર tan ninety plus forty five, બીજા ચરણમાં ટેન ફોર્ટી ફાઈવ થાય માઇનસ વન, એટલે એમ બરાબર મળ્યું માઇનસ વન.
ઓકે, હવે છેલ્લી વાત કરી દઈએ પીવી ઇક્વલ ટુ એનઆરટી ની. તો એનઆરટી ની વેલ્યુ જો તમે વન મૂકો મિત્રો, તો કે બરાબર કેવું મળી જશે? ઝીરો. જો એનઆરટી ની વેલ્યુ કે કરતા, એટલે કે એક કરતા વધારે મૂકો તો કે ની વેલ્યુ એક ઝીરો કરતા મોટી, એટલે કે પોઝિટિવ મળે. અને જો લેસ ધેન વન મૂકો તો કે ની વેલ્યુ કેવી મળશે? નેગેટિવ. રેડી? કહેવાનો મતલબ એમ છે કે પીવી ઇક્વલ ટુ એનઆરટી આ સૂત્ર છે, એમાં તમે એનઆરટી બરાબર વન મૂકો છો, એનો મતલબ પીવી બરાબર શું મૂકો છો? વન. બરાબર? પીવી બરાબર શું મૂકો છો? વન મૂકો છો. એનઆરટી ની વેલ્યુ વન મતલબ પીવી ની વેલ્યુ વન. હવે પીવી ની વેલ્યુ વન થાય એટલે એનો મતલબ એમ થયો કે તમારું કે ની વેલ્યુ કેટલી થવાની? ઝીરો થવાની. કેટલી થવાની? ઝીરો. જોજો બરાબર, પીવી બરાબર વન તો ઝીરો, ગ્રેટર ધેન વન તો આ ગ્રેટર ધેન ઝીરો અને લેસ ધેન વન તો આ લેસ ધેન ઝીરો થશે. એટલે કહેવાનો મતલબ એમ છે કે એનઆરટી ઉપરથી આપણને કે ના વેલ્યુ પણ મળશે. તો આ ઉપરથી આપણે કહી શકીએ ગ્રાફ નંબર ચાર. હવે આ છેલ્લો ગ્રાફ છે વિદ્યાર્થી મિત્રો, અને એ છે પીવી વિરુદ્ધ પી, પીવી વિરુદ્ધ પી. તો જો વાય અક્ષ ઉપર પીવી લીધું અને એક્સ અક્ષ ઉપર આપણે પી લઈ લઈએ તો આ આલેખ જે છે જે તે તાપમાને અચળ મળે. કેમ? તમે જો આ આલેખ એકચ્યુઅલી તમે જુઓ ને તો પીવી બરાબર તો કેવો છે? કે. તો એનો મતલબ એમ કે ગમે તે દબાણ હોય કે ગમે તે કદ હોય, અહીંયા તમે દબાણ લીધું કે કદ, આના બદલામાં કદાચ તમે વી વોલ્યુમ પણ લીધું હોત તો પણ જવાબ તો કેવો મળતે તમને? અચળ જ મળે. રેડી? એટલે કે જે તે તાપમાને અચળ હોય, પણ જેમ ટેમ્પરેચર વધે, તમને બધાને ખબર છે ટેમ્પરેચર વધે એટલે કે ની વેલ્યુ પણ શું થવાની? વધવાની. તો ટૂંકમાં અહીંયા જે વેલ્યુ હશે એની કરતાં આ વેલ્યુ કેવી થવાની? વધવાની. એટલે ટી ટુ ગ્રેટર ધેન તમે શું મૂકી શકો છો? T one. T one કરતાં ટી ટુ મોટું. હજુ ત્રીજી લાઈન હોત તો એ એનથી મોટી થાત. અને આવાનો ઢાળ કેવો મળે? હંમેશા શૂન્ય. કેવો હોય છે? શૂન્ય, કેમ કે એક્સ અક્ષને સમાંતર. કદાચ તમે આ પીવી ને અહીંયા લખ્યું હોત ને આને અહીંયા લખ્યું હોત તો આ લીટી આમ ઊભી થઈ જતે. કેવી થઈ જતે? ઊભી, જે અહીંયા બતાવે છે. ચાલો, તો પીવી બરાબર કે, જો આ એક બીજું તારવણી કહી દઈએ, પીવી બરાબર કે, તો પીવી ની જગ્યાએ મૂકી દીધું એનઆરટી, તો એનઆરટી બરાબર પણ કે. હવે પીવી વધે તો કે વધે ને કે વધે તો ટેમ્પરેચર વધે.
તો પણ તમે કહી શકો આના ઉપરથી કે પીવી વધ્યું, જો આ વેલ્યુ જે હશે એની કરતા આ વેલ્યુ વધારે થાય તો એનો મતલબ કે ની વેલ્યુ વધી, કે ની વેલ્યુ વધે તો ટેમ્પરેચર પણ શું થવાનું? વધવાનું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આના ઉપરથી તમને પૂરેપૂરો ત્રણે ત્રણ ગ્રાફ ખ્યાલ આવી ગયો. આપણે ત્રણેય ગ્રાફને અહીંયા એકવાર દોરી કાઢીએ. જો પી વિરુદ્ધ વન અપોન વી નો પહેલો ગ્રાફ ભણ્યા તો એ હતું, અહીંયાથી રેખા પસાર થાય, પી વિરુદ્ધ વન અપોન વી. બીજો ગ્રાફ હતો મિત્રો પી વિરુદ્ધ વી નો આલેખ હતો, તો અચળ તાપમાન એ આલેખ વક્ર રેખા મળી પી વિરુદ્ધ વી નો. રેડી? ત્રીજો ગ્રાફ વિદ્યાર્થી મિત્રો હતો લોગ પી વિરુદ્ધ લોગ વી નો આલેખ. એનો આલેખ નીચે હતો અને આપણે આ થીટાને ધારી લીધો એકસો ને પાંત્રીસ અને આ મળી ગયો આપણને લોગ ઓફ કે. અને ચોથો આલેખ છે પીવી વિરુદ્ધ પી નો. તો જ્યારે પણ તમને પરીક્ષામાં પૂછવામાં આવે કે નીચેનામાંથી કયો આલેખ બોઇલનો નથી, તો તમારે આ ચાર સિવાયનો આલેખ ગોતવાનો. પી વિરુદ્ધ વન અપોન વી તો સુરેખ રેખા, પી વિરુદ્ધ વી તો વક્ર રેખા, લોગ પી વિરુદ્ધ લોગ વી તો એનો મતલબ ડાઉન રેખા, અને પીવી વિરુદ્ધ પી અથવા વી તો એનો મતલબ સ્ટ્રેટ લાઈન રેખા. અને કદાચ આમ દોર્યું હોત ને, આ પી વિરુદ્ધ પીવી આમ લખ્યું હોત ને, તો એ આમ આવત, એમ આવત. રેડી? ઊભી લાઈન આવત. અહીંયા પી લખો કે વી લખો, અહીંયા પણ પી લખો કે વી લખો, બેવ સેમ થશે. તો કહેવાનો મતલબ એમ છે, આ ત્રણ ચારે ચાર ગ્રાફ જે છે એ મિત્રો બોઇલના નિયમ પરથી આધારિત. તો હવે આ જ ગ્રાફ ઉપર આધારિત કેટલાક એમસીક્યુ ને પણ જોઈ લઈએ મિત્રો. જેમ કે પહેલો એમસીક્યુ વિચારીએ, આ સંબંધ આપ્યો છે, આ આલેખ દોરી દીધો છે. આલેખ છે પી વિરુદ્ધ વી નો, વન અપોન વી નો. જો, અને આપણને પૂછે છે ટી વન, ટી ટુ અને ટી થ્રી વચ્ચેનો સંબંધ કયો. હવે તમારે સોલ્યુશન વિચારવાનું સીધું. આ આપણે એના એમસીક્યુ ના ઓપ્શન્સ નથી આપ્યા. ઓપ્શન્સ બને તો આવા જ બને, T one equal to T two equal to T three, less than less than less than, greater than greater than greater than, અથવા લેસ ધેન અને ગ્રેટર ધેન, એવો કંઈક અલગ અલગ જવાબ આપી શકાય. પણ આપણે આવું વિચારવું, જો અહીંયા તમે જોજો, આપણી પાસે મિત્રો આવું છે P V equal to N R T, પણ પીવી બરાબર શું છે? કે, અને K is equal to N R T થયું. એનો મતલબ એમ થયો કે કે વધ્યો તો ટેમ્પરેચર ટી પણ વધ્યું. જો હવે કે એટલે શું છે? તો કે કે બરાબર ટેન થીટા.
રેડી ને? કેમ કે તમે જુઓ, પી વિરુદ્ધ વન અપોન વી નો આલેખ છે, એટલે પીવી બરાબર કે હોય તો પી બરાબર K into one upon V થશે. તો આ વાય, આ એમ અને આ એક્સ, તો એમ ઢાળ થયો. અને ઢાળની વેલ્યુ કોના જેટલી હોય? તો કે ટેન થીટા જેટલી. ને ટેન થીટા એ કોના જેટલું થશે? તો કે કે જેટલું. તો કે થીટા જેમ વધે તેમ કે વધે, તો એમ ટેમ્પરેચર વધે. તો એનો મતલબ એમ થયો કે ટી વન કરતા ટી ટુ કરતા ટી થ્રી શું થવાનું? વધવાનું. રેડી? ચલો, ફરીથી એકવાર કહી દઈએ, પીવી ઇક્વલ ટુ એનઆરટી. જો જ્યારે પણ તમે શરૂ કરો ને તો આનો ઉપયોગ કરી લેવાનો. પીવી ની જગ્યાએ મેં શું મૂકી દીધું? કે. કેમ કે મને ખબર છે પીવી બરાબર કે નો આલેખ છે. જો પી અને વન અપોન વી, તો બે નો ગુણાકાર કરીએ તો પીવી બરાબર કે થઈ ગયું. તો કે બરાબર એનઆરટી, તો એનો મતલબ કે જેમ વધવાનો એમ આ બંને અચળ રાખીએ તો આ આપણું ટેમ્પરેચર પણ શું થવાનું? વધવાનું. રેડી? તો એનો મતલબ એમ થયો કે કે વધ્યો તો ટેન થીટા વધે. કે બરાબર તો ઢાળ છે ને ઢાળ એટલે ટેન થીટા કહેવાય. તો થીટા વધે તો કે વધે, કે વધે તો ટેમ્પરેચર વધે. આના પરથી તો temperature T one less than T two less than T three. Okay, ચાલો એની પછીની વાત કરીએ N one, N two, N three નો સંબંધ. મિત્રો, એ જ આલેખ છે. જો પી વિરુદ્ધ વન અપોન વી, તો આપણે અહીંયા આમ કહી શકીએ કે પીવી બરાબર કે અચળ, પી બરાબર K into one upon V, તો આ વાય બરાબર એમ એક્સ પ્લસ સી નો આલેખ જ થયો ને. તો ઢાળની વેલ્યુ બરાબર કે અને કે બરાબર થાય ટેન થીટા. રેડી? હવે તમે અહીંયા સમજી શકો છો કે આ થીટા વન હોય, આ થીટા ટુ હોય અને આ આખું થીટા થ્રી હોય, તો જેમ થીટા વન કરતા થીટા ટુ કરતા થીટા થ્રી વધે તેમ તેમ શું વધવાનું? તો જોજો બરાબર, પીવી બરાબર કે ઉપરથી તમે આવી આવું લખી શકો કે એનઆરટી બરાબર કે. તો એનો મતલબ એમ થયો કે જેમ કે વધવાનો એમ એન વધવાનું. રેડી કે નહીં? બરાબર સમજજો. એન શું થવાનું? વધવાનું. તો કે ક્યારે વધશે? તો કે ટેન થીટા વન કરતા ટેન થીટા ટુ ને ટેન થીટા ટુ કરતા ટેન થીટા થ્રી વધતું જ જાય છે.
તો એનો મતલબ એમ થયો કે કે વન કરતા કે ટુ કરતા કે થ્રી વધવાનો, તો એન વન કરતા એન ટુ કરતા એન થ્રી આગળ હજુ વધવાનું, બરાબર છે? તો મારો તમને સમજાવવાનો મતલબ એમ છે કે ઢાળ is equal to કે. હવે તમને હજુ જો ન સમજ પડી તો હું હજી એકવાર કહી દઉં કે અહીંયા ઢાળની વેલ્યુ એમ છે, જો આ, અને રેખાનો આલેખ હંમેશા ટેન થીટા પરથી પણ ઢાળ મળે, તો ઢાળ બરાબર એમ પણ છે અને ઢાળ બરાબર ટેન થીટા પણ છે, તો એનો મતલબ એમ થયો કે એમ બરાબર શું થાય? ટેન થીટા થાય, બરાબર? હવે પીવી બરાબર કે છે, તો અહીંયા તમે જો ઢાળની વેલ્યુ શું છે? કે. તો કે બરાબર શું થવાનું? ટેન થીટા થવાનું. તો એનો મતલબ એમ થયો કે જેમ કે ની વેલ્યુ વધે એમ ટેન થીટાની વેલ્યુ વધે. હવે ઊંધું બોલો, જેમ ટેન થીટા વધે એમ કે વધે, કે વધે તો એન વધે. જો કેમ? તો કે એનઆરટી બરાબર કે, તો કે વધે તો એન વધવાનું. હવે જોજો, એન બરાબર શું છે? વજન ભાગ્યા અણુભાર. જે તે વાયુ હોય એનો અણુભાર તો સેમ જ થવાનો ને, મતલબ કે એન વધવાનું તો વજન પણ શું થવાનું? વધવાનું. તો મારો સમજાવવાનો મતલબ એમ છે કે જો N one less than N two less than N three હોય તો W one less than W two less than W three થશે. તો આ કોઈ પણ આલેખ જે છે તમે ગમે તે એક રીતે મેળવી શકો છો. તો આ જે છે ને એ આખી ચર્ચા આપણા ગઈકાલના બેઝ ઉપર છે કે આપણે કયા પ્રકારે ગણતરી ગઈકાલે યાદ રાખી હતી, ગઈકાલે શીખાતા. અને હવે મિત્રો લાસ્ટ એક એમસીક્યુ લઈ લઈએ જે આજના બોઇલ માટેનો છે. હવે જો જુદા જુદા વાયુઓ એ, બી અને સી છે, સમાન જથ્થો અને ટેમ્પરેચર માટે કયો વાયુ હશે? ચલો આ ત્રણ વાયુ મેં આપ્યા છે, તમારે શું વિચારવાનું કે કયો વાયુ હશે? આલેખ ખાસ જોવાનું, પી વિરુદ્ધ વન અપોન વી છે. પી વિરુદ્ધ વન અપોન વી નો મતલબ પીવી બરાબર કે, રેડી? અને આ આલેખ જે દોર્યો છે એના ઉપર એમ કહી શકાય કે ઢાળ બરાબર શું છે? તો કે કે, ને કે શું છે? તો કે ટેન થીટા. થીટા વન કરતા થીટા ટુ, થીટા ટુ કરતા થીટા થ્રી મોટા. આવી ગયું બધું. તો એનો મતલબ કે વન કરતા કે ટુ ને કે ટુ કરતા કે થ્રી. આ તો બધું આપણે હમણાં ત્રણ વાર ગણ્યું એટલે હવે તમને બધું મોઢે થઈ ગયું હોય. આપણો સવાલ એ છે કે આમાંથી આ કોણ હશે?
તો આપણે એમ જોવાનું થશે મિત્રો કે જેના માટે એનની વેલ્યુ વધુ હશે. જો આપણે વજન તો બધાના સમાન લીધા છે, વજન સમાન એટલે કે ડબલ્યુ સમાન હોવાથી એન જે છે એ અણુભારના કેવા સમપ્રમાણમાં જવાનું? તો કે વ્યસ્ત પ્રમાણમાં, બરાબર. મોલ એ અણુભારના કેવા થવાનું? વ્યસ્ત પ્રમાણમાં થવાનું, કેમ કે મોલ બરાબર તો શું હોય? તો કે વજન ભાગ્યા અણુભાર. પણ વજન તો કેવું છે? અચળ. તો એમ ચલે છે વન અપોન અણુભાર થયું. તો હવે તમે હમણાં જોયું હતું કે જેમ થીટા વધતો જાય એમ એન શું થતો હતો? વધતો હતો. તો કે એન વન કરતા એન ટુ કરતા એન થ્રી વધે. તો આ one upon W M molecular weight કરતા one upon W molecular weight two કરતા one upon molecular weight three વધે. હવે આને આમ ઉલટાવીએ તો ક્ષમતા બદલાઈ જાય. તો molecular weight one, molecular weight two, molecular weight three એ ઉતરતા ક્રમમાં આવ્યું. મતલબ કે પહેલો જે હશે ને એનો અણુભાર કેવો હશે? સૌથી વધુ હશે. હવે અહીંયા અણુભાર જો, આ કેટલો, આનો કેટલો, નાનો કેટલો? તો હિલિયમનો અણુભાર મિત્રો ચાર, મિથેનનો અણુભાર મિત્રો સોળ અને સલ્ફર ડાયોક્સાઇડનો અણુભાર છે બત્રીસ બત્રીસ ચોસઠ. આના બત્રીસ, આના બત્રીસ, ચોસઠ. તો એનો મતલબ એમ થયો કે સૌથી વધુ અણુભાર છે ચોસઠ, પછી છે સોળ અને પછી છે ચાર. એ સૌથી નાનામાં નાનો અણુભાર આવ્યો. તો એનો મતલબ એમ થયો કે થીટા વન સાથે જે છે એ સૌથી હેવી અણુભાર ચોસઠ વાળો એટલે કે એસઓ ટુ વાળો હશે, થીટા ટુ સાથે સોળ એટલે કે મિથેન હશે અને સૌથી હલકો એટલે કે સી બરાબર શું હશે? હિલિયમ હશે. આ રીત નંબર એક થઈ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આની બીજી રીત જે છે એ હવે પછીના નેક્સ્ટ સેશનમાં જોઈશું બધી, બરાબર છે. આની સાથે સાથે કેટલાક બીજા એમસીક્યુ પણ ચર્ચા કરીશું. આ સાથે જ આપણો આજનો સેશન અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. જય સ્વામિનારાયણ. ત્યાં સુધી ખુશ રહો, આનંદમાં રહો, સલામત રહો.